Gable. Gable શબ્દનો અર્થ થાય છે મકાનના ઉપરના ભાગનું ત્રિકોણાકાર ચણતર કે છાપરું. આને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Old buildings in the countryside have a gable. એટલે કે ગ્રામ્ય પ્રદેશના જૂના મકાનોમાં Gable જોવા મળે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. In modern town buildings with gable are no longer seen. અર્થાત આધુનિક નગરોમાં ગેબલવાળા મકાનો જોવા મળતા નથી. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.